જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણા વ્લોગની અંદર, વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે તમારું. તો આપણે આજે મસ્ત મજાનો વિડીયો વ્લોગ લઈને આવી ગયા છીએ. ના, આને વ્લોગ તો ના કહેવાય, કેમ કે આને Q&A vlog કહેવાય, કે આપણે Q&A પૂછવાના છે. તો અમારા Q&A વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મસ્ત મજાના, તમે વિચારતા હશો કે બધા પ્રશ્ન ક્યાં છે, તો પ્રશ્ન આપણા છે બધા આની અંદર. પ્રશ્ન છે, દેવાડોન કોણ છે અને દેવાડોન અને કૃષ્ણ સગા બેન ભાઈ છે અને દેવાડોનના બાપાનું નામ શું છે? તો આપણે દેવાને જ પૂછી લઈએ. દેવા, તારા બાપાનું નામ શું છે? પેલો પ્રશ્ન છે કે ભાઈ, તમારી સ્ટાઇલ મસ્ત છે, તમે બહુ હેન્ડસમ લાગો છો. કે વ્લોગ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને ક્યારે સ્ટાર્ટ કર્યો? બહુ મસ્ત મજાનો પ્રશ્ન છે. તમારી જિંદગીમાં તમારું સપનું અને તમારું ડ્રીમ શું છે? તમારું સપનું શું છે? મતલબ એમ કે તમારું ડ્રીમ શું છે, તમે આગળ શું વિચાર્યું છે? આવી ગયું છે. તમારી સગાઈ થઈ ગઈ છે, તમારા લગ્ન થઈ ગયા છે અને થયા છે તો કયા ગામ થયા છે? તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય, આપણો વિડીયો જોતા હોય, બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને વાગી ગયા છે કંઈક 6:30 જેવું ટાઈમ થાય છે. અને આજે આપણે લઈને આવી ગયા છીએ મસ્ત મજાનો વ્લોગ. ના, વ્લોગ તો ના કહેવાય, વિડીયો પણ ના કહેવાય, આને તો કહેવાય Q&A vlog. Q&A video આપણે લઈને આવી ગયા છીએ. તમારા બધાનો પ્રેમ હતો, તમારા બધાનો સપોર્ટ હતો, એટલે આપણે ઘણા બધા Q&A થઈ ગયા હતા. હા, હવે તમે વિચારતા હશો કે બધા પ્રશ્ન ક્યાં છે, તો પ્રશ્ન આપણા છે બધા આની અંદર અને હું તમને આપીશ જવાબ. તો ચલો ચાલુ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ભાઈ, તમારી સ્ટાઇલ મસ્ત છે, તમે બહુ હેન્ડસમ લાગો છો. ચલો મિત્રો, મજાક કરું છું, ચાલુ કરીએ. આપણે આની અંદર લખી લીધા છે બધા પ્રશ્નો. તો પેલો મસ્ત મજાનો પ્રશ્ન છે કે વ્લોગ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને ક્યારે સ્ટાર્ટ કર્યો? બહુ મસ્ત મજાનો પ્રશ્ન છે. વ્લોગ બનાવવાનો વિચાર મને ઘણા ટાઈમથી હતો, મતલબ આશરે 2-3 વર્ષ પહેલેથી. અને મારી કને સારો ફોન નહોતો એટલે હું નહોતો ઉતારતો વ્લોગ. અને પછી મેં આઈફોન લીધો, આઈફોનની અંદર વ્લોગ ધીમે ધીમે સ્ટાર્ટ કર્યા, એટલે ત્યારથી ચાલુ કર્યું. આજથી 2 વર્ષ પહેલે મેં સ્ટાર્ટ કર્યું હતું અને એકદમ સમજી લો વ્લોગ આવવાનું મારું ચાલુ થઈ ગયું 1 વર્ષ પહેલેથી. વ્લોગ તો ઘણા ટાઈમથી હું નાખતો હતો, પણ આ ફોનની અંદર નહોતો નાખતો. ચલો તો જોઈએ બીજો પ્રશ્ન મિત્રો. તો મિત્રો, બીજો પ્રશ્ન છે, દેવાડોન કોણ છે અને દેવાડોન અને કૃષ્ણ સગા બેન ભાઈ છે અને દેવાડોનના બાપાનું નામ શું છે? તો આપણે દેવાને જ પૂછી લઈએ. દેવા, તારા બાપાનું નામ શું છે? દેવાડોન, તારા બાપાનું નામ શું છે? બાપા. બાપાનું નામ હે બાપા. આપણા દેવાડોનને દઈ દીધો જવાબ.
આમાં અમે જવાબ દે. તારા બાપાનું નામ શું? તો મિત્રો, પ્રશ્ન હતો કે દેવાડોન કોણ છે? દેવાડોન અને કૃષ્ણા સગાબેન ભાઈ છે અને દેવાડોનના બાપાનું નામ શું છે? તો મિત્રો, દેવાડોન મારો સગો ભત્રીજો છે, મારા મોટા ભાઈનો છોકરો દેવો, અને દેવાડોન ને કૃષ્ણા બે કાકા બાપાના છે. એટલે મારો જે મોટો ભાઈ છે એનો છોકરો દેવો ડોન, અને મારાથી મોટા એટલે ત્રીજો નંબર ભાઈ, એમની છોકરી કૃષ્ણા, એ મારી ભત્રીજી. એટલે દેવાડોન સગા આમ તો એક જ કહેવાય. અને દેવાડોનના બાપાનું નામ છે મનીષભાઈ દેસાઈ, આપણે બિગ બ્રધર હે.
यही नहीं, अभी और सुनिए।
તો મિત્રો, આવી ગયો છે મસ્ત મજાનો ચોથો પ્રશ્ન, અને ચોથો ને પાંચમો પ્રશ્ન બે સેમ જ છે, થોડા થોડા સેમ સેમ. ભાઈ, તમારો બિઝનેસ શેનો છે? તો મિત્રો, અમારે બિઝનેસ છે જેસીબી છે અમારી પાસે, ટ્રેક્ટર છે અને એચપી ગેસની એજન્સી છે. તમને ખ્યાલ હોય તો આપણા લક્ષ્મણભાઈ સંભાળે છે અને રહે પણ છાડવાડા છે. અને પાંચમો, ભાઈ, તમારા પાસે કેટલા જેસીબી છે અને કઈ કાર છે અને કઈ કેટલી કાર છે ને કઈ કઈ કાર છે? મસ્ત પ્રશ્ન છે ભાઈ. અમારી પાસે 6 જેસીબી છે. કારમાં જોવા જઈએ તો અમારી પાસે 4 કાર છે. એક બોલેરો, બોલેરો કેમ્પર, બલેનો અને સ્વિફ્ટ. અને તમે કદાચ બ્લોગની અંદર જોવેલી જશે. ટોટલ 4 કાર છે અને એક બુલેટ છે. બાઇક છે 2-4 અને એક બુલેટ છે.
ठीक है।
તો મિત્રો, આવી ગયો છે મસ્ત મજાનો છઠ્ઠો પ્રશ્ન અને એકદમ બેસ્ટ સમજી લો ને સારો પ્રશ્ન છે અને મને પણ ગમ્યો, બહુ મસ્ત પ્રશ્ન છે. અને સમજી લો ને 2-4 જણાનો પૂછેલો તો ઘણા બધા તો નહોતું પૂછ્યું.
अच्छा, हमको सिखा रिया है।
ભાઈ, તમારી જિંદગીમાં તમારું સપનું અને તમારું ડ્રીમ શું છે? તમારું સપનું શું છે? મતલબ એમ કે તમારું ડ્રીમ શું છે, તમે આગળ શું વિચાર્યું છે? તો મિત્રો, મારું સપનું અત્યારે જોવા જઈએ તો એક બેસ્ટ બેસ્ટ મકાન અને એક ફોર્ચ્યુનર. અત્યારે સપનું આપણું આ છે, એક ફોર્ચ્યુનર અને એક બેસ્ટ મસ્ત મકાન. તો મિત્રો,
એવું ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આવી ગયો છે મસ્ત મજાનો સાતમો પ્રશ્ન. પ્રશ્ન આ પણ બેસ્ટ છે. ભાઈ, તમારું પૂરું નામ શું છે? તો મારું પૂરું નામ, જો કે મારું નામ ચેતન પણ છે અને નારાયણ પણ છે. ઘણા બધા મારી ઈમેલ આઈડીમાં તો નારાયણ જ છે, મોસ્ટ ઓફલી બધી જગ્યાએ નારાયણ Rabari અને ઘણી જગ્યાએ ચેતન પણ લખું છું. એટલે આમ જોવા જઈએ તો ચેતનભાઈ દેસરભાઈ Rabari ફ્રોમ ગાંધીધામ. અને નારાયણ પણ કહે છે, ચેતન પણ કહે છે, બે નામથી બોલાવે. તમને જે મિત્રો પ્રેમથી તમને જે મજા આવે એ બોલાવજો. તમારો પ્રેમ છે એ જ આપણા માટે બહુ મસ્ત મજાનો છે. આઠમો પ્રશ્ન આવી ગયો છે. પ્રશ્ન ટોટલ આપણે જોવા જઈએ તો 14-15 છે. સારા સારા થઈ ગોતી ગોતીને આપણે રાખેલા છે. અને આઠમો પ્રશ્ન આવી ગયો છે, તમારી સગાઈ થઈ ગઈ છે, તમારા લગ્ન થઈ ગયા છે અને થયા છે તો કયા ગામ થયા છે?
તો મિત્રો, આ પ્રશ્ન આપણે લાસ્ટમાં રાખશું. તમારા બધાનો પ્રેમ છે, આ બધો પ્રશ્ન પૂછેલો છે એટલે આપણે એનો જવાબ આપી રહ્યા, તો આ પ્રશ્નનો જવાબ આપણે લાસ્ટમાં આપશું. તો મિત્રો, હવે આપણે આગલા પ્રશ્ન વધીએ અને આવી ગયો છે મસ્ત મજાનો નવમો પ્રશ્ન. ભાઈ, તમારી હેરસ્ટાઈલ બહુ મસ્ત છે અને ક્યાં તમે કપાવો છો વાળ?
मैं ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना, फैसला तुम करो कि मैं इस दुनिया का सबसे हैंडसम बंदा हूं या।
તો મિત્રો, મારા આગલા વ્લોગની અંદર મેં નાખેલું જ છે હું ક્યાં કઈ જગ્યાએ હેરસ્ટાઈલ કપાવું છું, તો તમે વ્લોગ જોઈ લેજો.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, 10મો પ્રશ્ન બહુ જ અટપટો પ્રશ્ન છે, સમજી લો ને. પ્રશ્ન તમે સાંભળો, તમારા યુટ્યુબમાંથી પૈસા આવે છે અને આવે છે તો કેટલા પૈસા આવે છે? તો યુટ્યુબ વાલો અભી તો સુન લો યાર.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, બહુ મસ્ત પ્રશ્ન છે. હજી આપણું યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ નથી થયું. તમારા બધાનો સપોર્ટ તો છે જ, પણ હજી વધારે સપોર્ટ કરો તો આપણું ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને તમારા બધાનો પ્રેમ છે એ તો છે જ, પણ હજી થોડોક સપોર્ટ કરો તો આપણા યુટ્યુબમાં પૈસા આવવાનું ચાલુ થઈ જાય. હજી થયા નથી. તો મિત્રો, 11મો પ્રશ્ન આવી ગયો છે અને બહુ ઇન્ટરેસ્ટેડ પ્રશ્ન છે. તમારા ટૂથપેસ્ટમાં નમક છે? હા, અમારા ટૂથપેસ્ટમાં નમક છે. અમે બ્રશ કરી ત્યારે જોતા નથી.
કોણ?
મિત્રો, તો 12મો પ્રશ્ન, તમારા મનમાં રીલ્સ બનાવવાનો ખ્યાલ ક્યારથી આવ્યો અને ક્યારથી બનાવવાનું ચાલુ કર્યું એમ? તો મિત્રો, રીલ્સ બનાવવાનું તો જો કે ઘણા ટાઈમથી, હું નાનપણથી જ રીલ્સ, કોઈ પણ ફોન હતો એમાં રીલ્સ વિડીયો બનાવતો જ નાનપણથી જ, પણ પોસ્ટ નહોતો કરતો. મારા પાસે આઈફોન આવ્યો પછી રીલ્સ બનાવવાનું ચાલુ કર્યું અને બહુ જ બહુ જ નાનપણથી શોખ હતો. તો મિત્રો, આવી ગયો છે 13મો પ્રશ્ન અને આ પણ પ્રશ્ન બહુ જ મસ્ત છે, બેસ્ટ છે, બહુ ગમ્યો મને કે ભાઈ, એકાદી લોંગ ટ્રીપ કરો અને વ્લોગ બનાવો, અને લોંગ ટ્રીપ કરશો તો તમે પહેલી લોંગ ટ્રીપ ક્યાંની કરશો એમ, ક્યાંનો વિચાર છે? તો મિત્રો, જો કે કચ્છમાં હું જતો હોઉં તો વધારે પડતા વ્લોગ બનાવતો જઉં કચ્છમાં, પણ મારી એક ડ્રીમ છે કે હું કેદારનાથ જાઉં અને ત્યાંનો ટ્રીપ વ્લોગ બનાવું. બહુ સારો પ્રશ્ન છે. તો ચલો મિત્રો, 14મો પ્રશ્ન, અને આ પ્રશ્ન છે આપણા લક્ષ્મણભાઈ Rabari, એટલે આપણા બીજા નંબરના બિગ બ્રધર. ભાઈ, તમારો બિગ ફેન છું, આપણા લક્ષ્મણભાઈનો પ્રશ્ન છે. તો મિત્રો, લક્ષ્મણભાઈનો પ્રશ્ન છે કે તમારો બિગ ફેન છું, તો હું બિગ ફેન લક્ષ્મણભાઈ તમારો પોતાનો જ છું, તમે મોટા ભાઈ છો એટલે. ગાઈસ, તો બહુ મસ્ત મસ્ત તમે પ્રશ્ન પૂછેલા હતા, ઘણા બધા પ્રશ્ન હતા, સમજી લો ને કે 30થી ઉપર પ્રશ્ન હતા, પણ આપણો Q&A vlog બહુ જ લોંગ થઈ જાય એટલે આપણે જે સારા સારા પ્રશ્ન હતા એ કાઢી કાઢીને ટૂંકમાં પતાવ્યું છે. અને તમારો સપોર્ટ છે, તમારો દિલથી આભાર, તમે આટલો સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારો Q&A vlog તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય દ્વારકાધીશ.